ઓમ વિષ્ણુર્વિષ્ણુર્વિષ્ણુ શ્રીમદ્ભગવતો મહાપુરુષસ્ય વિષ્ણુનાગ્રપ્રવર્તમાનસ્ય અદ્ય શ્રી બ્રહ્મણો દ્વિતીયપરાર્ધે શ્રી શ્વેતવારાહકલ્પે વૈવસ્વતરે અષ્ટામીતમે કલિયુગે કલિપ્રથમ ચરણે જંબુદ્વીપે ભૂર્લોકે ભારતવર્ષે ભરતખંડે આર્યાવર્તદેશાંતર્ગત સૌરાષ્ટ્રપ્રદેશે અમરેલી મંડલાંતર્ગત તથાસ્તુ વિદ્યાપીઠ પ્રાંગણે પ્રેમ મંદિર સમીપે યજ્ઞમંડપ સ્થિતે વિક્રમ સંવત દો હજાર એક્યાસી શાકે ઓગણીસો સુડતાલીસ પ્રભવાદિ ષષ્ઠી સંવત્સરાણાં મધ્યવર્તમાને સિદ્ધાર્થી નામની સંવત્સરે શ્રી સૂર્ય ઉત્તરાયણે ગ્રીષ્મ ઋતુ મહામાંગલ્ય ફલપ્રદ માસોત્તમે માસે જ્યેષ્ઠ માસે શુક્લપક્ષે દશયાં શુભ પુણ્યતિથૌ બૃહસ્પતિવારસ્ય અમુક ગોત્રોત્પન્ન કશ્યપ ગોત્રોત્પન્નમ રમેશચંદ્ર રાવલ યજમાનોહમ સ્થાન યુ.એસ.એ સુસ્વાસ્થ્ય નિમિત્તે શ્રીમદ્ભાગવત પુરાણ હવન એવં કર્મ અહં કરીષ્યે તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ.